નમસ્કાર દર્શક મિત્રો, આજના એક નવા વિડીયોમાં તમારું સ્વાગત કરીએ છીએ. દર્શક મિત્રો, અમરેલી જિલ્લા નજીક આજુબાજુ નદીઓમાં પૂર આવ્યા, ચેકડેમમાં પાણી છલકાઈ ગયા છે. આગળ તમને આખા વિડીયો બતાવું છું. તમે જે વિડીયો જોશો ને એટલે તમને એમ થશે, ઓ હે, અમરેલીની અંદર ખૂબ જ ધોધમાર વરસાદ પડી ગયો છે ને ચારથી પાંચ સેમી ઇંચ વરસાદ પડ્યો. ચાલો દર્શક મિત્રો, તમે પેલા વિડીયા જોઈ લો અમરેલી જિલ્લાના વરસાદના.
બાપાની અડી ગયું.
હાલ તો ઓલી બસ આવી.
પાણી ક્યાં છે એ મને ખબર.